સુરત કતારગામના ભારતીય જનતા પાર્ટી વિધાનસભાના ધારાસભ્યએ પીએમજેકેવાય યોજના તથા રાજ્ય સરકાર જાહેર વિતરણ પ્રણાલી હેઠળ ચાલીસ ટકા કે તેથી વધુ વિકલાંગતા ધરાવતા અને બૌદ્ધિક રીતે અસમર્થ લોકોને માસિક રાશન મંજૂર કરવા પત્ર લખવામાં આવ્યો છે. સુરતના કતારગામના ધારાસભ્ય વિનોદભાઈ મોરડિયાએ મુખ્યમંત્રીને પત્ર લખી જણાવ્યું હતું કે ચાલીસ ટકા કે તેથી વધુ વિકલાંગતા ધરાવતા અને બૌદ્ધિક રીતે અસમર્થ લોકોને માસિક રાશન મંજૂર કરવા માંગ કરાઈ છે અને જણાવ્યું હતું કે પીએમજેકેવાય તથા રાજ્ય સરકારે જાહેર વિતરણ પ્રણાલી હેઠળ રાશન મંજૂર કરવામાં આવે. સાથે ધારાસભ્યએ કહ્યું હતું કે એક વિકલાંગોની સારસંભાળ રાખતી સંસ્થા દ્વારા તેમને પત્ર લખી રજૂઆત કરાઈ હતી કે વિકલાંગ લોકોને રાશન આપવામાં આવે. હાલ મુખ્યમંત્રીને પત્ર લખી વિકલાંગોની વહારે ધારાસભ્ય આવ્યા છે. ગુજરાતમાં પ્રથમ વખત કાર્ડ ધારકોને બાજરીનો જથ્થો મળી રહેશે. સુરતમાં તમામ દુકાનદારો દ્વારા જે વ્યક્તિને જે જથ્થો મળે તેની વિગતો લખાવી પડશે તેમ પણ જણાવ્યું હતું.
વિકલાંગ હોય છે એવા લોકોને જે ખાદ્ય સરકારનો જે નિયમ છે એમાં ચાલીસ ટકાથી વધારે જે લોકો દિવ્યાંગ હોય છે એમને અનાજનો કોટો ફાળવવામાં આવે છે, જે કાર્ડ ભલે એપીએલ હોય કે બીપીએલ હોય. તો એવી જ રીતે જે પ્રકારે માનસિક દિવ્યાંગ જે લોકો છે, જે બાળકો છે કે જે યુવાનો છે, એમના પણ મળવો જોઈએ આ અનાજ પુરવઠો. એના માટેની માવજત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મને રજૂઆત કરવામાં આવી અને વાંચતા મને એવું લાગ્યું કે આ પ્રકારના દિવ્યાંગ તો દિવ્યાંગ જ છે, વિકલાંગ તો વિકલાંગ જ છે, ચાહે માનસિક હોય કે શારીરિક હોય. તો શારીરિક જે દિવ્યાંગ છે એવા લોકો, એ લોકોને જે મળે છે પુરવઠો, એ જ પ્રકારે માનસિક દિવ્યાંગ જે લોકો છે એ લોકોને પણ મળવો પડે એવું મારું પણ માનવું છે. એટલા માટે માનનીય મુખ્યમંત્રીશ્રીને અને મુખ્યમંત્રીશ્રી જે પ્રકારે સંવેદનશીલ, જે પ્રકારે આવા લોકોનો બહુ સંવેદનાથી જોવે છે, મને લાગે છે કે આમની રજૂઆત છે એ સાહેબ ચોક્કસ ધ્યાનમાં લે છે અને ગુજરાતમાં વસતા આવા માનસિક દિવ્યાંગોને અનાજ મળી રહે એ માટેનો મારો પ્રયત્ન છે.
વધુમાં ધારાસભ્ય વિનોદભાઈ મોરડિયાએ અગાઉ પણ ગરીબોના હકનું રાશન બારોબાર વેચાતું હોવાની ફરિયાદ કરી હતી અને દરેક સરકારી રાશનની દુકાને મળવા પાત્ર અનાજના જથ્થાની વિગત દર્શાવતા બોર્ડ લગાવવા પણ માંગ કરી છે.